ઘર વાપસી બહારથી તમે જ્યારે પણ ઘર માં આવો ત્યારે તમારા બહાર જ ઉતારીને આવું અંદર આવીને સીધા કપડાં ધોવા માટે બોળીને પછી નહાઈ લેવું નહાયા ધોયા બાદ શરીર ઉપર સારી પેકે પાઉડર લગાવો અને ત્યાર પછી જ મારી પાસે આવવું મને દુર્ગંધ પ્રત્યે સખત એલર્જી છે ડોરબેલ વાગી નહીં પણ ચીસ પાડી ઉઠી ત્યારે ઉલ્કા રસોડા માંગ ચા બનાવતી હતી કોણ જાણે સાથી આજે તેના મનમાં અકળામણ વધી ગઈ હતી એમાંગ ડોરબેલના કર્કશ અવાજે તેને વધારે ભયભીત કરી દીધી કામવાળીને બૂમ મારીને ઉર્કાએ કહ્યું મધુ જરા જો તો કોણ છે મધુ ઉમર ઘણી નાની હતી હાથમાંગ પકડેલું ઝાડુંગ એક બાજુ મૂકીને તેને બારનું ધીમેથી થોડું ખોલ્યું બહાર ઉભેલા માણસને જોઈને ડરી ગઈ એકદમ કોલસા જેવો ચહેરો ને ઓછું હોય તે આંખ ઉપર કાળા ચશ્માક કેટલાયે દિવસોની વધી ગયેલી દાઢી અને શરીરમાંથી આવતી દુર્ગંધ મધુએ તરત બારનું બંધ કરી દીધું આથી મુલાકાતીએ એ જઢંગથી ઘંટડી ફરી વગાડી અરે કોણ છે પૂલકાએ પૂછ્યું બહેન કોઈ ભૂખ જેવો માણસ છે પણ તેમ નામ પૂછ્યું મધુએ કશો જવાબ ન દીધો પૂલકાએ જઈને બારનું ખોલ્યું તો સામેની વ્યક્તિને જોઈએ ચમકી ગઈ તમે પૂલકાના ગળામાંથી જાણે ચીસ નીકળી ફોન નહોતો કરાતો હું તો બીકથી અધમુઈ થઈ ગઈ અંદર આવું મુલાકાતીએ હાસ્ય વેરતા પૂછ્યું પણ તેનું હાસ્ય વધેલી દાઢીમાં અટવાઈ ગયું ઉલકાનું ગળું રૂંધાઈ આવ્યું અને અવાજ અંદરને અંદર અટવાઈ રહ્યો કેપ્ટન શિવાંગના ગઈ સાલ લગ્ન થયા હતા પત્નીની પસંદગી બાબતનો સઘળો નિર્ણય તેને આંજના આંકિત અને ડાહ્યા દીકરા તરીકે મા બાપને લેવાની છુટ્ટી આપી દીધી હતી જો કે તેની માતાએ અવારંવાર સીધી કે આડકતરી રીતે શિવાંગને તેની પસંદગી અંગે પૂછી જોયું હતું ઉપરાંત મનમાં કોઈ અન્ય છોકરી હોય તો પણ વિના સંકોચ જણાવવા આગ્રહ કર્યો વધારા એમ પણ જણાવ્યું કે તારા માટે હું છોકરી શોધીને લાવીશ તો અમારો વિરોધ નહીં હોય પણ શિવાંગ તો આસામના જંગલોમાંગ એટલો કામમાં રહેતો હતો કે તેને આ બધી પસંદ નાપસંદની ક્રિયામાં ભાગ લેવાનો જરા પણ સમય નહોતો તેની મમ્મી તેને જેટલા ફોટા જોઈને પસંદ કરવા માટે મોકલતી હતી તે તમામ ફોટોગ્રાફ કોઈ જાતના મત કે ટીકા વિના શિવાંગ પાછા મોકલ્યા હતો માં તું જેને બહુ તરીકે અંતરથી સ્વીકારે તેવી પત્ની મારે જોઈએ છે શિવાંગ તરફથી કાયમ આ જ જવાબ મળતો હા લગ્ન પહેલાં એક વખત મળવાની સગવડ કરી આપજે આ બહુ મોટી વાત નહોતી માએ આખરે ઉલ્કા ઉપર પસંદગી ઉતારી પિતાએ પણ સંમતિ આપી સગાઈનું મુહૂર્ત પણ નક્કી થઈ ગયું શિવાંગને મહામુશ્કેલી પાંચ દિવસની રજા મળી હતી સ્પોર્ટ્સ ક્લબમાં કન્યાપક્ષના વડીલોને મળીને ઉલ્કા સાથે વાતચીત કરવાની ગોઠવણ પણ થઈ ગઈ શિવાંગે શરીર બરાબર ચોળીને નહાઈને જંગલની દુર્ગંધ પૂરેપૂરી દૂર કરી બગલમાં ડિયોડન્ટ લગાવ્યા પછી તૈયાર થઈને એ સ્પોર્ટ્સ ક્લબમાં પહોંચ્યો ત્યારે ઘડીભર સુગંધનો દરિયો છલકાઈ આવ્યો હોય તેમ લાગ્યું ઉલ્કાનું સપનું હતું કે પતિ સૈનિક હોવો જોઈએ હવે અત્યારે શિવાંગને સામે ઉભેલો જોઈને આકાશમાંથી આકાશમાં તારલાઓ તૂટીને પગમાં લાગ્યા હોય તેમ અનુભવાયું ઘણી બધી વાતો કરવાની મનમાંગ યોજના હતી પણ બધું જ ભૂલી ગઈ મોઢા ઉપર જાણે સવા મનુમ તાળુંમ દેવાઈ ગયું ન હોય મૌનની પાંચ મિનિટ પણ પાંચ્યુક જેટલી લાગતી હોય છે આખરે શિવાંગે જ મૌન તોડતા કહ્યું મારું નામ કેપ્ટન શિવાંગ છે તમારું નામ શું છે પૂલકા તે ધીમેથી ગણગનતી હતી આજે સવારે તમે મીઠાવાળા ગરમ પાણીના કોગળા શા માટે નહોતા કર્યા શિવાંગે એકદમ નિર્દોષ ભાવે પૂછ્યું શું પૂલકાના સ્વરમાં અચંબો હતો તમારું ગળું બેસી ગયું છે તેથી મારે પૂછવું પડ્યું આ સાંભળીને ઈચ્છા ન હોવા છતાં મુલ્કા ખડખડાટ હસી હતી તમે સુંદર લાગો છો હંમેશા નાટલું મજાનું હસો છો હા ઉલ્કાએ સહજપણે કહ્યું પછી આગળ બોલી સુગંધ સરસ આવે છે તમે હંમેશા ખુશ્બુથી આટલા તરબતર રહો છો રોજ તો નહીં પરંતુ ક્યારેક ખરો શિવાંગે હસીને કહ્યું આજે તો પાછો સ્પેશિયલ દિવસ ન ગણાય આમ વાતોની થયેલી શરૂઆત ક્યાંય સુધી ચાલ્યા જ કરી પછી તો લગ્ન પણ થઈ ગયા પરંતુ હનીમૂનનો સમય ન મળ્યો તેથી પોતાની નવપરિણિત પત્નીને શિવાંગ પોતાની સાથે યુનિટમાં લઈ ગયો સૈન્યમાં નવપરિણિતને આવકારવાની અનોખી રીતો હોય છે ઉત્સાહ અને એ યાદ ન રહ્યું કે એ એક નવું જીવન આરંભી રહી છે સવારના અને ઘેર જવા મળ્યું હતું અંદર જઈને શિવાંગ પોતાની સિંગલ બેડ પર ફસડાઈ પડ્યો તેના શરીરમાં થાક ઉપરાંત નશો પણ ફેલાઈ ગયો હતો સાંભળ શિવાંગે ઘેઘુર સ્વરે કહ્યું મારા બૂટ ઉતાર શું ઉલ્કા ચમકી ઉઠી પતિના બૂટ કાઢતા તેને કદી પોયતાની મમ્મીને જોઈ નહોતી મેં કહ્યું મારા બૂટ કાઢ શિવાંગે દમામથી કહ્યું તું મારી દાસી છે અને હું તારો માલિક છું શિવાંગના આવા સ્વરૂપની તો તેને કલ્પના જ નહોતી તેનું મન ખળગળી ઉઠ્યું તેને જૂની અનેક ફિલ્મોમાં પતિના બૂટ કાઢતી પત્નીને જોઈ હતી પણ પોતાનાથી એવું થઈ શકશે આ બધું તો તેની ગણતરી વિરુદ્ધનું હતું વિલંબ થતો જોઈને શિવાંગ ગરજ્યો સાંભળ્યું નહીં ઓબે માય ઓર્ડર્સ ઉલ્કા ડરી ગઈ રડુ રડુ થઈ ગઈ ત્યાં શિવાંગના ચહેરા પર તોફાની સ્મિત ગયું કે એ નાટક કરે છે પછી તો એ પણ નાટક સામેલ થઈ ગઈ જી સરકાર કહેતી ઉલ્કા બુટ મોજાંગ ઉતારવા લાગી એકલા એકાએક દુર્ગંધ નું મોજું આવ્યું આ દુર્ગંધ તેના બુટ મોજા આવતી હતી આ દુર્ગંધથી થી ઉલ્કાને ઉબકા થવા લાગ્યા શું થયું ચિંતાભર્યા સ્વરે બોલતો શિવાંગ બેઠો થઈ ગયો અને ઉલ્કાને સાચવીને પકડી લીધી પછી બોલ્યો આવું તો તારે રોજ સહન કરવું પડશે એની પાડતી જા એ નહીંગ બને ચહેરા ઉપર પાણી છાંટતા ઉલ્કા બોલી આ દુર્ગંધ મારાથી નહીંગ સહેવાય આ પણ એક લડાઈ જગણાય શિવાંગે હસી પડતા કહ્યું શિવાંગે પછી જ્યારે પોતાનું શર્ટ ઉતાર્યું ત્યારે પરસેવાની વાસ છોપાસ ફેલાઈ ગઈ ઉલ્કાએ તરત જના કાડે હથેળી મૂકી દીધી આવી પરિસ્થિતિમાં જીવન ગુજારવું તેને દોહેલું લાગ્યું તેનું મન ચિંતાથી ભરાઈ ગયું શિવાંગે અટહાસ્ય કરતા કહ્યું આ તો સૈનિકની ખરી મહેનતનો પરસેવો છે અમારા પરસેવાના એક ટીપાની કિંમત એક બોટલ લોહી જેટલી ગણાય છે અને સૈનિકના આ જીવનમાં તમારું હાર્દિક સ્વાગત છે એ બધું પછી પણ પહેલાં એ કહો કે તમારું ડિઓડન્ટ ક્યાં પડ્યું છે તમારે એ ડઝનબંધ લાવી રાખવું પડશે પોતાના નાકે સાડીનો છેડો દબાવી રાખતા બોલી આ તો હજી શરૂઆત જ છે હજી આગળ શું થાય છે એ તો જો શિવાંગે બાથરૂમ તરફ જતાં કહ્યું વળતા દિવસથી ઉલ્કાએ ઘરમાં લશ્કરી હુકમો લાદી દીધા બહારથી તમે જ્યારે પણ ઘરમાં આવો ત્યારે તમારા બુટ મોજાંગ બહાર જ ઉતારીને આવું અંદર આવીને સીધા બાથરૂમમાં જવું કપડાં ધોવા માટે પાણીમાં બોળીને પછી નહાઈ લેવું નહાયા ધોયા બાદ શરીર ઉપર સારી પેઠે પાવડર લગાવો અને ત્યાર પછી જ મારી પાસે આવવું મને દુર્ગંધ પ્રત્યે સખત એલર્જી છે પહેલેથી જો ખબર હો તો માતાનો હુકમ અનુસરવા ટેવાયેલા શિવાંગની ઉલકાના આદેશો પાડવામાં કશી અડચણ ન પડી મને લાગે છે કે હું ગમે ત્યાં જઈશ છતાં મને માની ગેરહાજરી નહીં સાલે એ પણ મને આમ જ કહેતી હોય છે શિવાંગે હસીને કહ્યું એ ખૂબ જ સમજદાર વ્યક્તિ છે ઉલ્કાએ ઊંડો શ્વાસ લઈને કહ્યું ત્યાર પછીના થોડા જ સમયમાં શિવાંગના નવા પોસ્ટિંગ હુકમ આવી ગયો ભુજ કેમ્પમાં હાજર થતાં પહેલાં તેની બે અઠવાડિયાની રજા પણ મંજૂર થઈ ગઈ એટલે ઉલ્કા સાથે રજાઓ ગાળવા એ વતન માં આવ્યો પરંતુ હજી દસેક દિવસ પણ નહીં થયા હોય ત્યાં કારગીલ મોરચે સરહદો સળગી ઉઠી સઘળા આર્મી અધિકારીઓની રજાઓ રદ થઈ ગઈ શિવાંગના યુનિટને તત્કાળ કારગીલ મોરચે પહોંચવાની તાકીદ મળી હતી શિવાંગે તાબડતોબ ઉપડવાની તૈયારી કરી અને બીજા દિવસે લેહ જવા માટે રવાના થયો શિવાંગના ગયાને ઘણા દિવસો વીતી ગયા હતા છતાં તેના તરફથી ક્ષેમકુશળના કશા સમાચાર નહોતા તેને ઉલ્કાને આશ્વાસન આપ્યું હતું કે પહોંચતા જ ખબર આપશે અને બનશે તો દર અઠવાડિયે પત્ર લખશે પરંતુ ખૂંખાર લડાઈ ચાલતી હોય તેમાં આટલી નવરાશ કોઈને મળે ખરી ફિલ્મ જોવાની અતિશય શોખીન ઉલકાટી વી ના બધા મનોરંજક કાર્યક્રમો ભૂલીને આંખો જોયા કરતી હતી તેને હર ઘડીએ લાગતું હતું કે લડાઈ જીત્યાના કે યુદ્ધ વિરામના સમાચાર ગમે તે ઘડીએ પ્રસારિત થશે બર્ફીલા પર્વતો વચ્ચે ખેલાતું ભીષણ યુદ્ધ અવિરત ચાલુ રહેતો તોપમારો ઘવાતા સૈનિકો અલ્પ વિરામે ખભા પર કોફીનમાં ઢબુરાઈને આવતા જવાન અને અધિકારીઓના મૃતદેહો આ બધું જોતાં જોતાં ઉલ્કા થરથરી ઉઠતી હતી જીવનમાં પહેલી તો એને આ બધું જોવા મળતું હતું સામાન્ય માણસો માટે આ કદાચ રોજના કરતાં કંઈક અલગ પ્રકારનું પ્રસારણ હતું પરંતુ સૈનિકોના કુટુંબો પર શું વિકતું હશે એનો કોઈ સાચો અંદાજ બાંધી શકશે ઉલ્કાની આંખો એ તમામ દ્રશ્યોમાંથી કશુંક શોધવા હરપળે પ્રયત્ન કર્યા કરતી હતી ટી વી પત્રકારો જ્યારે શહીદોના કુટુંબીઓને મળતાં ત્યારે કુટુંબીઓ કહેતાં કે અમારો દીકરો કે મારા પતિ કે અમારો ભાઈ દેશનું રક્ષણ કરતા વીરગતિને પામ્યું તે બદલ અમે ગર્વ અનુભવીએ છીએ વખત આવે તો ઉલ્કા આ પ્રમાણે બોલી શકશે તેનામાં એટલી હિંમત છે ઉલ્કાએ જોરથી માથું ધુનાવીને પોતાના મનના તરંગો ખંખેરી નાખ્યા અરે રે કેવા કેવા ઊંધા ચકતા વિચારો આવે છે ટી વી સ્ક્રીન પર બ્રિગેડિયર ઉમાકાંત હસતા દેખાયા થોડા વખત પહેલા જ તેમની ટુકડીએ પાંચ હજાર એકસો ચાલીસ પર્વત ઉપર કબજો કરી લીધો હતો તેમને જ્યારે પૂછવામાં આવ્યું કે તમારો આ અનુભવ તમને કેવો લાગ્યો અને હવે તમે શું કરવા ઈચ્છો છો તેનો જવાબ સાવ ટૂંકો હતો કે યહ દિલ માંગે મોર પુલકાનું હૈયું ભરાઈ આવ્યું આ બધામાં શિવાંગ ક્યાંગ હશે તેનું રટન એક ક્ષણ માટે પણ વિસરાતું નહોતું આટલા સમૂહ વચ્ચે પણ તે પોતાને એકલી અનુભવતી હતી એવામાંંગ એક દિવસ ઓછી તો શિવાંગનો ફોન આવ્યો હે લો હે લો શિવાંગનો સ્વર ઘણો ક્ષીણ જણાતો હતો હે લો તમે કેમ છો એ ઉલ્કા મહાપરાને એકલું બોલી શકી હું મજામાંગ છું ચિંતા ન કરશો અને તમારા સહુનો ખ્યાલ રાખજો લગભગ ચીસ જેવા અવાજે શિવાંગે કહ્યું આજુબાજુના ઘણા અવાજો વચ્ચે તેનો અવાજ કનિક દબાઈ જતો હતો અમે બધા નહીં મજામાં છીએ તમે તમારો ખ્યાલ રાખજો ઉલ્કાએ પણ બૂમ પાડીને જવાબ આપ્યો એટલામાંગ ફોએન અચાનક કપાઈ ગયો ત્યાર પછીથી તેના કોઈ સમાચાર ન આવ્યા યુદ્ધ લગભગ અટકી ગયું હતું તેમ છતાં ક્યાંય સુધી તેના સમાચાર ન આવ્યા તેના યુનિટના ઓફિસર કમાન્ડિંગને પૂછપરછ કરવાનો પ્રયત્ન કર્યો તેમ છતાં પણ શિવાંગનો કશો પત્તો ન મળ્યો ઉલ્કાએ તપાસ કરવાના તમામ પ્રયત્નો કર્યા પણ તેને ક્યાંયથી કશી સફળતા નહોતી જણાતી આજે અચાનક પર્વતોના હવામાનથી તેના શરીર પર અસર થઈ હતી ઉજળો રંગ સાવ કાળો મેષ થઈ ગયો હતો શરીર પણ ક્રુશ થયેલું લાગતું હતું યુદ્ધના સમયે ક્યારેય કોઈ સૈનિકના ખાવાનું ઠેકાણું ન રહેતું હોય વળી ખોરાકમાં ચણા ગોળ સાથવો અને ક્યારેક ક્યારેક ચોકલેટ કે બિસ્કીટ આપવામાં આવતા હતા ઉલ્કા બારનું વટાવીને આગળ વધી તે સાથે જ શિવાંગે તેન દૂરથી લટકાવી દીધી અને કહ્યું હમણાં ઊભી રહે છેલ્લા પંદર દિવસથી હું નાહ્યો જ નથી કે દાઢી પણ નથી કરી વળી કપડાં પણ એકના એક જ પહેરી રાખેલા છે મને પોતાને મારા શરીરમાંથી અસહ્ય દુર્ગંધ આવે છે હું નહાઈ ધોઈ લઉં થોડો તાજો માજો થઈ જાઉં પછી ઘણી બધી વાતો કરવાની છે પણ ઉલ્કા કશું સાંભળવા તૈયાર ન હોય તેમ દોડીને શિવાંગની છાતીએ વળગી પડી પછી શિવાંગના પર્ણબંગને હાથ તેની આજુબાજુ ભીન્સ વધારતા ગયા મિત્રો આ કહાની સારી લાગી હોય તો લાઇક કરીને શેર કરજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું નય ભૂલતા અને હવે ફરી મળીશું એક નવી કહાનીની સાથે ત્યાં સુધી જય શ્રીકૃષ્ણ જય દ્વારકાધીશ